ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના ફાચરા ગામના લોકો નદી ઉપર પુલ નહીં હોવાને કારણે ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. ફાચરા ગામમાં રહેતા આશરે સિત્તેરથી એંસી જેટલા પરિવારોને જેસર તાલુકાના ફાચરા ગામના લોકો નદી ઉપર પુલ નહીં હોવાને કારણે ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. પરિવારના લોકોને ચોમાસાના સમયમાં ગામમાંથી આવવા જવા માટે ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ગામની બહાર નીકળવા માટે નદી પસાર કરવી પડે છે, જેમાં ચોમાસાના સમયમાં પાણી હોવાથી શાળાએ જતા બાળકો કે પછી આરોગ્યલક્ષી સહિત રોજિંદી બાબતોને લઈને નદીમાં ભરાયેલા પાણીનો સામનો કરીને પસાર થવું પડે છે. ત્યારે કોઈ દુર્ઘટના બને તે પહેલા ગામ લોકો દ્વારા સરકાર પાસે સારા પુલની માંગ કરી રહ્યા છે.
નામથી શરૂ કરી.
મારું નામ છે બુધાભાઈ ભોળાભાઈ મકવાણા, ગામ છે મારું ફાચરા. આ વાડીમાં શેત્રુંજી નદીનું પાણી આવી જાય છે, ઓટ ઠેલ મારી જાય છે, પછી વાડીમાં કોઈ અવર જવર બંધ થઈ જાય છે. નથી કોઈ મજૂર જતા કે અમારે એ ભાઈ પાસે જવું તો અમે પણ નથી જઈ શકતા. કડે કડે અથવા તો ગળે ગળે પાણી હોય છે, હોડી મારફત જવું પડે છે, કોઈ મજૂર ન જાય. પછી અમુક નિશાળીયા અહીંયાથી આવે પણ એને પણ નથી આવી શકતા એ રીતે.
મારું નામ ભરતભાઈ મધુભાઈ, ગામ ફાચરા, તાલુકો પાલીતાણા. હવે એવું છે, હામા કાંઠે અમારે સિત્તેર એંશી ખોરડા છે. હવે ભણવાની અત્યારે છોકરાને આપણે ફૂલ જરૂરિયાત વસ્તુ છે એ નથી અમને પોઝિશન એનું મળતું. આ ફાચરા ગામ છે, એની વચમાં અમારે એક નદી છે, એમાં અત્યારે અભી હાલમાં તમારે જોવું હોય તો પાણી હોડા માફક અમારે બધું થાય છે. એ અમારે કોઈ છોકરા નથી નિશાળે જઈ શકતા કે નથી અમે ઓલા કાંઠે એમ જઈ શકતા, આવી અમારી પરિસ્થિતિ છે. જો આમાં અમારે કાંઈ પુલ દ્વારા કે કાંઈ સુવિધા મળે તો અમારા છોકરા ભણવા ઉપર આવી શકે એવું છે નિશાળ બિશાળે.
મારું નામ મનસુખભાઈ છે, મનસુખભાઈ ખોડાભાઈ, બરોબર ને ફાસરાનો રહેવાસી છું, બરોબર, દેવી પૂજક છું. મને આ લોકોનો ફોન આવે કે ભાઈ છોકરા પાણી આવી જતું હોય, બહુ પાણી આવી જાય તો એ મારે આવવું પડે. એ લોકોને ફોન આવે એટલે કે તમે હોડું લઈને આવો, એટલે મારે આવવાનું અને છોકરોને ઉતારવાના, બરોબર. આ પુલ બનાવી દે સરકાર તો વધારે સારું પડશે, બરોબર, કારણ કે છોકરા બહુ હેરાન થાય છે અને ક્યારેક ક્યારેક રાતે તે ડિલિવરીનો કેસ આવે તે મારે આવવું પડે છે, પાણી બહુ હોય તે.